નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો આપણે આ વિડીયોની અંદર ગુજરાતના પ્રદેશ અને શહેરોના પ્રાચીન નામો જાણીશું. તો એક છે ભાવનગર. ભાવનગરનું પ્રાચીન નામ છે ગોહિલવાડ. 2 વડોદરા. વડોદરાનું પ્રાચીન નામ છે વટપદ્રક. 3 સુરત. સુરતનું પ્રાચીન નામ છે સૂર્યપુર. 4 દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકાનું પ્રાચીન નામ છે હાલાર. 5 હિંમતનગર. હિંમતનગરનું પ્રાચીન નામ છે અહમદનગર. 6 પાલનપુર. પાલનપુરનું પ્રાચીન નામ છે પ્રહલાદનગર. 7 વાત્રક. વાત્રકનું પ્રાચીન નામ છે વાત્રધની. 8 ડભોઈ. ડભોઈનું પ્રાચીન નામ છે દર્ભવતી. 9 વઢવાણ. વઢવાણનું પ્રાચીન નામ છે વર્ધમાનપુર. 10 સંખલેશ્વર. સંખલેશ્વરનું પ્રાચીન નામ છે શંખપુર. 11 ચાંપાનેર. ચાંપાનેરનું પ્રાચીન નામ છે મહમ્મદાબાદ. 12 અમદાવાદ. અમદાવાદનું પ્રાચીન નામ છે કર્ણાવતી. 13 ડાકોર. ડાકોરનું પ્રાચીન નામ છે ડંકપુર. 14 ભદ્રેશ્વર. ભદ્રેશ્વરનું પ્રાચીન નામ છે ભદ્રાવતી. 15 હળવદ. હળવદનું પ્રાચીન નામ છે હલપદ્ર. 16 દાહોદ. દાહોદનું પ્રાચીન નામ છે દધીપદ્ર. 17 નર્મદા. નર્મદાનું પ્રાચીન નામ છે રેવા. 18 મોઢેરા. મોઢેરાનું પ્રાચીન નામ છે ભગવતગામ. 19 કદી. કદીનું પ્રાચીન નામ છે કતિપુર. 20 વિસનગર. વિસનગરનું પ્રાચીન નામ છે વિસલનગર. 21 ખંભાત. ખંભાતનું પ્રાચીન નામ છે સ્તંભતીર્થ. 22 કપડવંજ. કપડવંજનું પ્રાચીન નામ છે કપર્ણ વાણિજ્ય. 23 વલસાડ. વલસાડનું પ્રાચીન નામ છે વલ્લરખંડ. 24 વડાલી. વડાલીનું પ્રાચીન નામ છે વડપલ્લી. 25 વડોલ. વડોલનું પ્રાચીન નામ છે વડવલ્લી. 26 ખેડા. ખેડાનું પ્રાચીન નામ છે ખેટક. 27 વેરાવળ. વેરાવળનું પ્રાચીન નામ છે વેરકુલ. 28 તિથલ. તિથલનું પ્રાચીન નામ છે તીર્થસ્થળ. 29 વડનગર. વડનગરનું પ્રાચીન નામ છે આનંદપુર, અનર્થપુર અને ચમત્કારપુર. 30 પોરબંદર. પોરબંદરનું પ્રાચીન નામ છે સુદામાપુરી. 31 જુનાગઢ. જુનાગઢનું પ્રાચીન નામ છે સોરઠ.
32 ગિરનાર. ગિરનારનું પ્રાચીન નામ છે રેવતક. 33 અમરેલી. અમરેલીનું પ્રાચીન નામ છે અમરાવતી. 34 નવસારી. નવસારીનું પ્રાચીન નામ છે નવસારિકા. 35 સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરનું પ્રાચીન નામ છે ઝાલાવાડ. 36 દ્વારકા. દ્વારકાનું પ્રાચીન નામ છે દ્રાસવતી. 37 ભરૂચ. ભરૂચનું પ્રાચીન નામ છે ભૃગુકચ્છ. 38 બનાસ. બનાસનું પ્રાચીન નામ છે પર્ણાશા. 39 અંકલેશ્વર. અંકલેશ્વરનું પ્રાચીન નામ છે અંકુલેશ્વર. 40 સાબરમતી. સાબરમતીનું પ્રાચીન નામ છે સાબરમતી. 41 ધોળકા. ધોળકાનું પ્રાચીન નામ છે ધવલ્લક. 42 ગણદેવી. ગણદેવીનું પ્રાચીન નામ છે ગુણપદિકા. 43 તારંગા. તારંગાનું પ્રાચીન નામ છે તારણદુર્ગ. 44 મોડાસા. મોડાસાનું પ્રાચીન નામ છે મહુડાંસુ. તો મિત્રો, આ હતા ગુજરાતના કેટલાક પ્રદેશો અને શહેરોના પ્રાચીન નામો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી સાથે જોડાઓ અને અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.